તમારા દાદાની સામે જીતેલો હું છું. તમારા દાદાને ભોમાં ભંડારેલો હું છું.
એટલા બધા અમે ડરપોક કે બાયલા નથી. અને જયરાજ કેટલો બહાદુર છે કે હું આવવા માટે તૈયાર છું.
ગોંડલ ભગવતસિંહજીના નામથી પ્રખ્યાત સ્ટેટ, જે ઘણા સમયથી બે ક્ષત્રિયો માટે યુદ્ધનું મેદાન બની ગયું છે. જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ જાડેજા, આ બંને માટે વર્ચસ્વની લડાઈમાં ખૂની ખેલ ખેલાયા અને પોલીસના ચોપડાએ ચિતરાયા. પણ આજ ગોંડલ 4 દાયકા પહેલા ક્ષત્રિયો અને પાટીદારો વચ્ચેની રાજરમતનું મેદાન હતું, જેના પરિણામે એક મંત્રી સહિત 3 ધારાસભ્યોની સરા જાહેર હત્યા થઈ. નમસ્કાર, હું છું પ્રિયંકા. ગેંગ્સ ઓફ ગોંડલની અમારી ખાસ સિરીઝમાં જાણીશું આખરે આ વેરનું કારણ શું છે, રક્તરંજિત ગોંડલની કહાનીના કોણ છે મોટા ચહેરા અને શું છે બે જ્ઞાતિ વચ્ચે ખરડાયેલો લોહિયાળ ઇતિહાસ. આઝાદ ભારતમાં કાયદો બન્યો હતો કે ખેડે તેની જમીન. સરકારના આ નિયમે બે જ્ઞાતિ વચ્ચે વેરના બીજ વાવ્યા, જેમાં રાજનીતિએ ઘી હોમવાનું કામ કર્યું. માનગઢમાં ક્ષત્રિયોએ 11 પાટીદારોને ગોળીએ દીધા, તો લાલાવદરમાં પટેલોના ટોળાએ 4 દરબારોને જીવતા ભૂંજી નાખ્યા. આવી તો અનેક ઘટનાઓ સામે આવતી ગઈ, જે સમય જતા ગોંડલ તેનું એપી સેન્ટર બન્યું. ગેંગ્સ ઓફ ગોંડલની કહાની 80ના દાયકાથી શરૂ થઈ. કહાનીના બે પાત્રો એટલે લેઉવા પાટીદાર ચહેરો પોપટ લાખા સોરઠિયા અને ક્ષત્રિય ચહેરો રીબડાના મહિપતસિંહ ભાવુભા જાડેજા.
હું યમરાજ સામે પણ બાથ ભીડી લઈશ એવી તમને ખાતરી આપું છું. કોઈ પણને અન્યાય થતા હોય તો તેને પણ ત્યાં ને ત્યાં ભોમાં ભંડારી દે એ ક્ષત્રિય.
હળવદના એંજારમાં જન્મેલા મહિપતસિંહ જાડેજા વટ વચન માટે જાણીતા હતા. 12 વર્ષની ઉંમરે હદ પાર થયા. શોધવા માટે 300 પોલીસની ટીમ ધંધે લાગી. એ જ મહિપત. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.